પાલનપુર ખાતે આવેલા ગાયત્રી શક્તિપીઠને પચીસ વર્ષ પૂર્ણ થતા એકસો આઠ કુંડી યજ્ઞ સાથે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ દસથી તેર એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન યોજાયેલા આ કાર્યક્રમમાં ચાર દિવસ દરમિયાન પચીસથી ત્રીસ હજાર ભાવિકોએ યજ્ઞના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને રાષ્ટ્ર જાગરણના સંકલ્પ સાથે ભવ્ય એકસો આઠ કુંડી મહાયજ્ઞનું આયોજન સમાપન થયું હતું.
ચાર દિવસના એકસો આઠ કુંડી મહાયજ્ઞમાં યજમાનોની સંખ્યા વધતા એકસો ચોવીસ કુંડી તૈયાર કરવામાં આવી હતી. આ ચાર દિવસ દરમિયાન પાંચસો ગુરુ દીક્ષા, ચારસો ગર્ભ સંસ્કાર, ચારસો જેટલા યુવાનોનું સ્નેહમિલન સહિત વિવિધ કાર્યક્રમોમાં પાલનપુર જ નહીં દૂર દૂરથી ભાવિકોએ ભાગ લઈને અવસરને દીપાવ્યો હતો. યજ્ઞ દરમિયાન વિવિધ પ્રદર્શનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિકોએ મોટી સંખ્યામાં આ પ્રદર્શનને નિહાળ્યું હતું. પાલનપુરના આંગણે યોજાયેલા એકસો આઠ કુંડી મહાયજ્ઞ પ્રસંગે હરિદ્વારના સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયના કુલપતિ ડોક્ટર ચિન્મય પંડ્યાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. જ્યારે શાંતિકુંજથી દળનાયક રામ પાંડે, બાસંતીલાલ સોલંકી, દિલીપભાઈ અને અન્ય બે વાઘ વાહકોએ સેવા પ્રદાન કરી હતી. જ્યારે યજ્ઞ સેવા માટે જિલ્લાભરમાંથી ગાયત્રી પરિવારના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ગાયત્રી પરિવારના સપ્ત આંદોલન અંતર્ગત સપ્તવ્રતના સંકલ્પ પણ લેવામાં આવ્યા હતા. આમ ચાર દિવસના યજ્ઞના ધાર્મિક કાર્યક્રમોનું ઉમંગ સાથે આજે સમાપન થયું હતું.